સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના પાલન કરાવવા વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો પાર્કિંગ પાર્ક કરેલા વાહન ચાલકો વિરુદ્ધ એક હજાર ચારસો પાસઠ કેસો કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા અને અકસ્માતના બનાવો ઘટાડવા માટે તેમજ વાહન ચાલકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઘણી વખત રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને કારણે અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આ ઉપરાંત આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે. ત્યારે સુરત શહેરમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહન ચાલકો વિરુદ્ધ એક હજાર ચારસો પાસઠ કેસો કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ લોકોને પબ્લિક એડ્રેસ સિસ્ટમ થકી માહિતી આપી જાગૃત પણ કરવામાં આવ્યા હતા. તે દરમિયાન આજે ગતિ મર્યાદા કરતાં વધુ ગતિથી વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી કે જે રોંગ સાઈડ જતા હોય, ઓવર સ્પીડથી જતા હોય તેમજ ગમે ત્યાં પાર્કિંગ કરતા હોય તેના વિરુદ્ધમાં ડ્રાઈવના ભાગ સ્વરૂપે કાર્યવાહી કરવામાં આવે. જેના ભાગ સ્વરૂપે અમે આજ અહીંયા વીઆર વાય જંકશન ખાતે જે રોંગ સાઈડ પર આવતા હોય એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ઉધના મગદલ્લા રોડ છે, જ્યાં આગળથી પણ ઓવર સ્પીડથી લોકો મગદલ્લા અથવા તો ડુમસ તરફ જતા હોય છે, એને પણ આઈડેન્ટિફાઈડ કરી અમારી સ્પીડ ગનથી એઓને ઈ ચલણના માધ્યમથી દંડ આપી રહ્યા છે. અત્યાર સુધીમાં જે રોંગ સાઈડ જાય છે તેના પંદરસોથી વધુ લોકોને ઈ ચલણના માધ્યમથી એમને દંડ આપવામાં આવ્યો છે. તેમજ આ મુહિમ ચાલુ જ છે અને નિરંતર ચાલુ રહેશે.